હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારમાં જો આપણે સવારના સાત વાગવા વાગી ગયા છે અને અત્યારમાં આપણે ખેતરમાં આવી ગયા છે, કેમ કે આપણો સરગવો છે એમાં વજન થયો તો એની મેળે બટકી ગયો છે, તો આપણે એ કાપવાનો છે અને એમાં જે ફૂલ આવે છે એની આપણે ભાજીમાં કરવા માટે એનું ફૂલ આપણે લેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, તમને બતાવીશ, આ સરગવો આપણો ભાંગી ગયો છે અને એ આપણા ઘઉં ઉપર જ પડ્યો છે, એટલે આપણા ઘણા બધા ઘઉં પણ એ ભાંગી નાખ્યા છે. તો આપણે એમાંથી ફૂલ વીણવાના છે અને બીજો સરગવો આપણે કાપી નાખવાનો છે. કેટલું બધું નુકસાન થયું છે. રામ જો સરગવો કાપે છે.
કેટલું ભાંગી નાખ્યું હારે.
બા કેવી મસ્ત ભાજી છે ને?
આઈફોન રામા પીડ્યો.
બા જો ભાજી તોડે છે,
માથે ચડી કોઈ માથે
એમ કે ભાજી કરવા.
કોઈ આઈફોન ઠેકીને ભાગ્યું હોય.
હે પણ આખો પડી ગયો.
આપણે વન ચલતે ગયેલા કે થઈ ગઈ ને પાડો.
એમ આવ્યા ને એટલે પાડી ગાંગ્રેસ.
લાવ જાવ બાપા બધું. પણ સાફ કરવા માંડે બધા.
દાંતડું નો આણ્યો ને
દાદુ કીધું ન લે ને.
લાવ્યા લાવ્યા, ન્યા ન્યા પડ્યું, તમે બેઠા ન્યા પડ્યું બા.
અહીંયા હું બેઠી, અહીંયા પડી જો ઘર ભાઈ નાખી નકર એક
આ નોખા પાડી દીધા.
હા, એ નો ખસે બાબા.
દીકરા તું એ કરી દે બેટા.
એ આમાં લઈ લો, હાલો.
જો આપણું અત્યારનું કામકાજ ચાલુ છે સવાર સવારનું.
ચાલ લઈ લે. એટલે દાદુ જોઈ કરી.
રામ ઠંડી ઉડાડે છે કા રામ? હમ બાહુબલી. જો આપણા બધા ઘઉં પણ આવી રીતે ભાંગી નાખ્યા છે. જો સરગવો પડ્યો એટલે
મળ લેવા.
ભાજી કરવા માટે જો આપણે સરગવાના ફૂલની ભાજી મસ્તની થાય છે, એટલે જો આપણે ભાજી તોડીએ છીએ, ઘણી બધી છે. જો સરગવામાં કેટલી બધી ભાજી છે, જો એ બધી આપણે ભાજી કરવા માટે ભાજી તોડી લઈશું. તો હું પણ હવે ભાજી તોડવા જાઉં છું. હજી એક દાદા ઓલી મારો કવાડી ત્યારે ભાંગશે. બ
હવે આના ઉપર પિકઅપ થઈ જાય ને હવે.
હા, એ કરી બેટા.
ઊભા રામ થતું.
સરગવો બુટો થઈ ગયો બિચારો.
એ પડી ગયો કિરણ.
ઉભાડો.
એ બા જો પાછા ન્યા આવી ગયા ભાજી ઓલી કરવા.
હા, હું અહીં વીણું છું.
જો આ ઘઉં, જો ઘઉંમાં ઝાકળ ભર્યો છે અત્યારનો.
સુકાઈ જાય ને ઉનાળાના બળ્યા.
જો અત્યારે ઘઉં આ બધા ભીના છે, કેમ કે એમાં ઝાકળ ભર્યો છે.
ના ના, ચોમાસાના ધોવાડા થાય. તરત
જો અત્યારનો વાડીનો વ્યૂ.
સુકાઈ જાય ને એટલે બળે.
બપ્પા, આ કાંઈક નાખી લે.
જો આપણા ઘઉં ઊભા છે વાડીમાં.
ઉપર
અમારે જો અહીંયા બધા કામ કરે છે.
ઓલા પણ સાહેબ બહુ વચમાં. હા,
જો બા ભાજી છૂટે છે.
જો અને ઉપર
હું હું કા લાઈ.
આખો ગોટો લઈ લે. રેવડીના ગળોના આખો જ પડી ગયો પણ બોલ.
આખો જ પડી ગયો એમ તો કહું.
ભગવાન કે
લાવો તઈ જોઈ કાપી નાખો.
આ પર આ તો વેલા વાળું છે ને, આને કોરવું પડશે.
હા, લઈ લેવાનું છે આપણે પેલા.
લાવો હોય નાખું.
એ ડાળું લઈ લેજો, એમાંય વેલા છે.
હાલે,
લો,
કરો.
આખું કરીને ગોટો કરી લે, માલ સારો હો બેટા.
ચાલ. ઓલી મારી કવાડી નહીં.
જો બા આપણને ઘણો બધો હરખો મળી ગયો, એક શાક નો થઈ રે.
એ ભણો નાટુડો
જો કેટલો બધો સરગવો છે.
જોરી તા પગમાં.
બીજો એટલો જ શીંગો આવેલી હતી, બાકી બધી શીંગો છે પાતળી હતી.
પાતળી લો ને તો જાડી જાડી લઈ.
જાડી જાડી જ લીધી બા, પાતળી શું કામ નહીં આવે આમાં?
હા, એને સુકાઈ જાય.
સુકાઈ જાય નકામું.
તો ત્યાં જ્યાં એટલી શીંગો જડી જાય છો, બાકી બધી તો હજી શીંગો જવાની બાકી હતી.
હાલે ભાણા, ઓલા પર નાખ.
જવાની બાકી.
તો મિત્રો જો આપણે એટલો સરગવો મળ્યો છે અને ત્યાં સરગવો આપણે કાપી નાખ્યો છે અને બધું કામ પણ પતી ગયું છે. હવે આપણે ઘરે જઈશું.